વાત કરીએ રાજકોટ જિલ્લાની, જ્યાં ગોંડલ તાલુકામાં પણ સતત બીજા દિવસે વરસાદી માહોલ યથાવત છે. ગોંડલ શહેરની સાથોસાથ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સારા વરસાદને લઈ ખેતી પાકને ફાયદો થશે. કપાસ, મગફળી સહિતના ખેતી પાકને ફાયદો થશે. જો કે લાંબા વિરામ બાદ વરસાદ વરસ્યો છે, તેને લઈ ખેડૂતોમાં હરખની હેલી છે. વરસાદ વરસતા માણીગરોએ પણ મેળાની મોજ માણી હતી અને હુડોરાસ રમી યુવકોએ આ વરસતા વરસાદમાં મેળાની મોજ માણી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, લાંબા વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે રાજકોટ જિલ્લામાં. આ તરફ જન્માષ્ટમીના મેળાનો પણ પર્વ છે, લોકો વરસતા વરસાદમાં પણ મોજ કરી રહ્યા છે.
ચોક્કસ ગોંડલના દ્રશ્યો છે ને, ગોંડલની અંદર જે મેળાએ જમાવટ કરી છે, આજે રાઈડ પણ શરૂ થઈ ગઈ છે. બીજી તરફ વરસાદ પડતા જોઈ શકાય છે કે યુવાનો છે તે યુવાનો અત્યારે હુડો રાસ રમી રહ્યા છે, જે કાઠિયાવાડનો પ્રખ્યાત હુડો રાસ છે.